સાબરમતી ટ્રેન હત્યાકાંડમાં સંડોવાયેલ અને આજીવન કેદની સજા ભોગવતો આરોપી પેરોલ રજા પર છૂટીને ફરાર થઈ ગયો હતો. ગત તારીખ 27/2/2002ના રોજ ગોધરા રેલવે સ્ટેશન પર હત્યાકાંડ સર્જાયો હતો. સાબરમતી ટ્રેનના ડબ્બાને આગ ચાંપી દેતા કાર સેવકો સહિત 59 લોકોના કરુણ મોત થયા હતા. ત્યારે કોર્ટ તારીખ 1/3/2011ના રોજ 11 આરોપીઓને ફાંસી તથા 20 આરોપીઓને આજીવન કેદની સજા કરી હતી. આજીવન કેદની સજાના આરોપી ઇરફાન અબ્દુલ મજીદ ઘાંચી ઉર્ફે ઇરફાન કલંદર વડોદરાની જેલમાં હતો. હાઈકોર્ટના હુકમથી આરોપીને તારીખ 26/9/2024ના રોજ 56 દિવસની લોક પેરોલ રજા પર મુક્ત કરવામાં આવ્યો હતો. કેદીને તારીખ 22/11/2024ના રોજ પરત વડોદરા જેલમાં હાજર થવાનું હતું. સુપ્રીમ કોર્ટના કેસમાં થયેલા હુકમ મુજબ તેને પ્રથમ સુનાવણી સુધી હાજર થવાની મુક્તિ આપવામાં આવી હતી. કેદીને તારીખ 3/12/2024ના રોજ વડોદરા જેલમાં હાજર થવાનું હતું, પરંતુ તે હાજર નહીં થઈ ફરાર થઈ ગયો હતો. જે અંગે જેલર જે જે પરમારે રાવપુરા પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.